તથા એક કિલો હવન સામગ્રી બે હજાર રૂપિયાના પડતર ભાવે પૂરી પાડવામાં આવે છે આ ગોબર કાસ્ટ ટર છોડી દીધેલી ગાયના નિભાવ કરતાં પંચમહાલના વનવાસી ભાઈઓની પાંજરાપોળમાં બનાવવામાં આવેલ છે વેદીખોડી દ્વારા લાકડાનો ઉપયોગ અટકતા પર્યાવરણની જાળવણી થાય છે તથા ગૌ સેવાનું કાર્ય થાય છે હોળી આડી હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પર્યાવરણ જાળવણીના આ પ્રયાસ રૂપે વેદીખોરી કીટનું વિતરણ શરૂ કરવામાં આવેલ છે જે માટે એકસો પચાસ જેટલી સોસાયટીમાં હોળી આયોજકો પોતાના ઓર્ડર નોંધાવી ચૂક્યા છે તે માટેની તમામ તૈયારીઓમાં સંસ્થાના પર્યાવરણ પ્રેમી સભ્યો સતત કાર્યરત જોવા મળી રહ્યા છે વૈદિક હોળીની ગીત વિતરણ માટે હેમંતભાઈ મિસ્ત્રી નીલકંત ફર્નિચર જીઆઈડીસી ભરૂચ દ્વારા વિનામૂલ્યે જગ્યા આપવામાં આવેલ છે આ સેવા યજ્ઞને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ દિલીપ સિરાજ સંકેત પટેલ નીતિનભાઈ પટેલ પ્રભાતભાઈ રાજેશભાઈ સતીષભાઈ બ્રિજેશભાઈ તથા દરેક કાર્યરત સતત કાર્યરત છે આમ પરંપરાગત હોલિકા દહનમાં તે દહન માટે બદલે હવે વૈદિક હોલિકા દહનનો વધી રહ્યો છે પણ શ્રદ્ધામાં કોઈ ઓછ જણાતી નથી મારું નામ નરેન્દ્ર પ્રજાપતિ હું સરમ વાટિકા વડોદરા સોસાયટીમાં રહું છું અને આ વખતે અમે વૈદિક હોળી કરવા માટેનો ઓર્ડર એક કિટનો ઓર્ડર આપેલો છે જે હું અહીંથી કલેક્ટ કરી જઈશ આ વૈદિક હોળીનું જે ઇન્ફોર્મેશન મને મળી અને જાણવા મળ્યું કે આ કરવાથી આપણે પ્રદૂષણને અટકાવી શકીએ અને આપણે સોસાયટી અને આપણું જે જૂનું હોળીની જે પ્રગટાવવાની રીત છે એ કન્ટિન્યુ રહે એના માટે અમે આ વર્ષે આ આયોજન કરેલ છે અને હોપફુલી દર વર્ષે અમે આ કન્ટિન્યુ રાખીશું લોકોને અમે એ જ મેસેજ મેસેજ આપીશું કે જેમ અમે ચાલુ કર્યું છે એમ એ લોકો બી જાગૃત થાય અને પોતાની સોસાયટીમાં જે એમનું હોળીનું આયોજન થતું હોય ત્યાં આ સ્ટીક વાપરે અને પ્રદૂષણ અટકાવે સંગઠન ટ્રસ્ટી ટ્રસ્ટ સચેતના પર્યાવરણ સંગઠન છેલ્લા છ સાત વર્ષથી વૈદિક હોળીનો કોન્સેપ્ટ ભરૂચમાં ચલાવે છે વૈદિક હોળી એટલે શું ખરેખર તો આપણે હોળીમાં કચરો મારીએ છીએ પણ એવું નથી કે હોળી એક યજ્ઞ છે તો એમાં ગા ગાયના છાણા અથવા સ્ટીક સ્ટીકનો ઉપયોગ કરવો જોઈએ અને એમાં હવન સામગ્રી હોમવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને અત્યારે એક ઋતુનો સંધિકાર ચાલે છે તો એમાં જે દૂષિત બેક્ટેરિયા હોય ત્યાં આ આ આ યજ્ઞથી નષ્ટ થાય છે સાથે સાથે સત્ય પર અસત્યનો અસત્યનો સત્ય પર વિજય એ એ એ મેસેજ પણ આ હો હોળિકા દહન દ્વારા પહોંચાડવામાં આવે છે એટલે આ આ આપણે જે વૈદિકખોરી કરીએ છીએ એનાથી વાતાવરણને ફાયદો થાય છે એ તો થાય જ છે પણ સાથે સાથે જે જે ગૌશાળા છે તેમને પણ એક આવક થાય છે આ અમે જે વૈદિક ખોરી માટે આ સામગ્રી લાવીએ છીએ તે પંચમહાલમાં આદિવાસી ભાઈઓ દ્વારા ચલાવવાથી પાંજરાપુરમાંથી લાવે લાવવામાં આવે છે અને એનાથી આ એ પાંજરાપુર આર્થિક આર્થિક રીતે પગપર થાય છે અને એક ગૌ સેવા થાય છે ભરૂચની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે છેલ્લા સાત વર્ષથી અમારા અભિયાનમાં ખૂબ જ સહયોગ આપે છે અને અત્યારે અત્યાર સુધીમાં લગભગ દોઢસો સોસાયટીમાં વિતરણ થઈ ચૂક્યું છે અને અત્યારે પણ ચાલુ જ છે ભરૂચની જનતાનો અમે ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું વન